તો હેલો ગાઈસ, અત્યારે આપણે વાડીએ જઈ રહ્યા છીએ. જુઓ તમે, બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે ડુંગળી ભરવાની છે, ડુંગળી ભરવાની છે અને ગોંડલ યાર્ડમાં લઈ જવાની છે. તો હવે મળીએ ડુંગળી ભરી દઈ.
આ પોશી છે, પોશી હોય તો સારું. હા, પોશી નો લેવાય.
તો હેલો મિત્રો, આપણી ગાડી ભરાઈ ગઈ, જુઓ તમે. હવે મેળા આપણે રોડે ચડીને.
એને તો સીધો ભમરાની જેમ મળે આવે. અવાજ સીધો ભલી.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ગોંડલ. તમે જુઓ, એચપી પંપમાં ડીઝલ નખાવી છે. હવે મેળા મિત્રો યાર્ડે જઈને, કારણ કે અહીંયા કેવડીક લાઈન છે આપણે જોવું જોઈએ. હેલો મિત્રો, આપણે યાર્ડમાં આવી ગયા છીએ, જોવો તમે.
ઉપર ઉપલી છ
અહીંયા આપણે ડુંગળી ઉતારવાનું કામ ચાલુ છે.
મારતા દે લાલા.
જીગા લઈ લે, પાઇપ લઈ લે.
લઈ લ્યો તો.
આય લઈ લે, જો અહીંયા.
યુટ્યુબર હો, યુટ્યુબર. આ કઈ છે?
આય લઈ લે, અહીંયા.
કઈ છે? આપા લાય તું
એ હારી. હું તને કહું છું તારે હવે હું કાગળ તને
ઉપર લઈ જા ખાલી. હા, એમ હોરાવી દેવાય.
આય મૂક આય.
હાલે થોડીક ધક્કો મારે એ પિતરિયા.
એમ નહીં, ઓલી છ ન્યા નાખવી છે એમ સમજો, છ ગુણે ન્યા નાખી, બસ બસ.
અહીંયા આમી નાખ.
આમી ને.
ત્રણ ત્રણ ની ઓલી છ કરી નાખ.
હા,
તો આગળ લઈ લ્યો ગાડી તો
ના ના, એ થઈ ગયો. છ અહીંયા આવવા દે, ઓલી ઝીણી છ આવવા દે અહીંયા.
ઈ આની જ છે હો, આમાં નાખી દે.
હા, એ આમાં નાખવાની.
હવે છ આવે.
હા, એ છ.
હવે આવા દે.
છ અહીંયા રાખી દો, બસ. ઓલી બધી ન્યા રાખી દો. હા, બસ.
તો ખુલ્લો જ છે એમને, ખુલ્લે ખુલ્લો ફરે જોવો તો.
હે, ખુલ્લો છે.
હાલ તો એ સાઈડમાં જ લઈ લે હવે. લઈ લે.
આ લઈ લે.
ખુલે ખુલ્લો છે કે હા રહ્યો.
હે લા.
એ તો એ હોય બરાબર છે ને તો
હવે ઝીણી
લે વિપુલભાઈ ગયા.
વાંધો નહીં, લે.
હુક છે જો, તે માર્યો ને એમાં જ મારો હુક છે યાની જ. વિપુલભાઈ.
અધર તારે ઉપર લેવાનું, એટલે અહીંયા છે ને આમ ધક્કો લાગી જાય એટલે ઉપર જ.
આગળ જો, એ તમે એલા ગાડી ઉતારો કે હું એલા નકશા દોરું હવે યાર. ઉતરી ગયું એ તારે.
વાહ સીતુભા વાહ.
હા, ઓલા ભાઈ વિડીયો લે હમણાં આપણે ઓલું કરવાનું, મિની બ્લોગ ચાલુ થઈ ગયો. આ ડુંગળી ઉતરી ગઈ હે, Mini block.
ઝીણી બ્લોક ચાલુ ન કરતા ભાઈ. મેં કીધું ઝીણી બ્લોક કરે. અરે તું ખાલી આ ચોખ્ખું કરતો.
કેમ થયું? પાંચ થઈ કે છ હતી ને પાંચ કેમ થઈ?
એક આ પડી ભાઈ ખુલ્લી.
હા, એક પડી તો ફૂલી પડી હે ને.
આ છે જો તમારું ભરાઈ ગયેલું બાજુ ખુલે ખુલ્લું બાજુ.
હા, અહીંયા નોકરી એ ભરાઈ જાય ને પછી તમે નાખી દેજો. તો આમાં ડુંગળી છે કે
એ એ એ નેની માથે
એ હું ને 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 હા, એ બરોબર જ છે.
હા, એ બરોબર.
આની માથે જ કટો આવવા દે, આમાં નીચું થઈ જાય, નીચું જ થઈ જાય ને કટો આની માથેથી આવવા દે.
હે, ઉપર ના આવવા દો.
હા,
હા, હવે ઉપરના બધા હરખા આવે.
હા ભાઈ, થોડી ગાડી આગળ લઈ લ્યો.
આગળ લ્યો ને તો કઈક મજા આવે અમને પૂછે આમાં. કેજો.
હા, તમે ખાલી ચાલુ રહો.
રાવત દે આગળ.
વગાડી.
જિલ્લા વાળી લો લાલા. હાલે હમે હવે લે લે.
આગળ લાલ.
હા, એક મિનિટ ખાલી આગળ લઈ લેવા દે.
એલા આગળ તો બે ઘંટા ઉતરી જાય આગળ ભાઈ, સ્ટેપ મારી નકાવે તો
હવે રેવા દે, દેવામાં રેવા દે.
ઉતરી જ જાય, ઉતરી જ જાય, બે ઉતરે જી.
લાવા દે.
તો હાલો મિત્રો, હવે પાછા મેળા આપણે ગાડી ખાલી કરી. તો હેલો ગાઈસ, જો આપણે ડુંગળી ઉતરી ગઈ છે મિત્રો અહીંયા. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં ને શેર કરવાનું.